છોકરા છોકરા, હું શેતન જાઉં તો ઘરની વાર રાખજે, હો ને, કોઈ આવે નહીં. મારો ક્ષેત્રમ ક્ષેત્રમ આટલી ઉંમરથી આવ્યો તો એ ક્ષેત્રમ જવાનું બંધ થતું નહીં. છોકરા હારા કોમ કરતા નહીં, બાપાને લોહી પી નાખે. શું કરે પણ જવું તો પડે જ ને, હજુ પહેરવાના બાકી છે એટલે જવું તો પડશે જ ને. હેલો તાન શું કરે? જો બાજરી બાજરી સારી થઈ છે અને ભૂડિયો લોહી ના પીવું સારું સારું. ઘર રાખવા રોજ આવવું જ પડશે. સારું હવે બિયારણ બિયારણ સારું નીકળ્યું છે. હજુ ના બધું
આપણે એમ આવજે. પેલા ચંદુલાલ નું ઘર ચોકા નહીં બતાય હેડ.
લેવડો બતાવું.
લોન લઈ લઈ લઈને હપ્તા ભરતા નહીં. એટલે ઘેર કોને લે?
કાકા કેમ નહીં શેતનજય?
લોન લઈ લઈને હપ્તા ભરતા નહીં.
એ શેતનજય બોલા જવું પડશે.
બોલે હતા ફોન બંધ ઉપાડતા નહીં. લોન લેવી હોય એટલે સાહેબ અમે ભરી દે ભરી દે એવું કે, બરોબર?
ઓકે
અને પાછા હપ્તા હવે હપ્તા ના ભરે ને તો આ ઘરને સીલ મારી દેવાનું છે, બરોબર? શું કીધું?
કાકા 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 કાકા,
ભલે
સાહેબ ઘેર આયા.
લોન વાળા એ લે, લોન વાળા નહીં ને ચેવી રીતના હાલશે પૈસા આપડે યુવાન?
ઓવે આપણું કરશે તને હવે.
હવે ઘેર જઈને જોઈએ તાન ખબર પડે. ઘેર બે આવી રે.
હવે ઘેર આવીને બે.
હા તે લેટજે.
કાકા પેલા લોના બહુ બોલતા હતા.
લોન વાળા તો બોલે પણ હવે કરવાનું હું
તાન અત્યારે દેખ ઘેર આવીને બે.
લેટજે તાન. હવે ભાઈ જીવાનું હા બોલાય. આવો સાહેબ,
હું આવે સાહેબ, લોન લઈ લઈને હપ્તા ભરતા નહીં
લોન લઈને હપ્તા ભરતા નહીં પણ પૈસા હતા નહીં, શું કરીએ?
તો પેલા આવું કા લોન લીધી હતી તમે?
એવું આ કોની કોની આલી તો દીએ
પાણી નહીં પીવું, હપ્તો ભરવા કરો તમે લેડો.
હપ્તો ભરીએ
તારે ભરશો?
પૈસા આવી એટલે ભરીએ.
એવું ના ચાલે ને. ભરતા નહીં લોન લે લે સાહેબ, લોન આલજો ને, પણ લોન આલજો ને. શું કરવાનું તમે લોન આલીને કેડો
અને શું કરવા લોન તો આલી બરોબર, હવે પૈસા હતા ને શું કરીએ તાન?
તો બધા લોન લેવા એ વખત વિચારવું હતું ને તમારે.
તો હવે લીધી અને લીધી, હવે પૈસા તો બે દાડા કરીશ હેડો ને.
આ બે હપ્તા ભર્યા, મારા ઉપરથી ફોન આવે સાહેબ નો,
ઉપરથી આવે સાચી વાત, પણ હવે અમારા પૈસાની સગવડ થતી નહીં ને.
અને એવું ન ચાલે ને.
હવે શું કરીએ બે દાડા
એવું કરો ને, હવે તમે હપ્તો ભરો અને આ ઘરને સીલ વાગી જાઓ. બોલો શું કરવું છે?
બે દાડા આલો, બે દાડા બે દાડા મમ્મી ભરી દેવું સાહેબ.
બે દાડા ના ચાલે ને.
બે દાડા આલો કે
આ જોજો, આજ આ પાંચ તારીખ ને કીધા, આજથી તારીખ એવું ના ચાલે.
આલો બે દાડા અમે ભરી દેવું.
તમારે લાલ લીટી વાગી જાય પછી જો તમારે લોન કરી લોન બોન નહીં થાય. તો હવે બે દિવસમાં તમે હપ્તો નહીં ભરો ને તો આ ઘરને તમારે તારું વાગી જશે અને ચંદુલાલ ના નોમની લાલ લીટી વાગી જશે, લોન નહીં થાય.
હા બે બે દાડા ભરી નાખી સાહેબ, ગમે તે કરી.
ફાઈનલ ના?
Final final.
Okay ચલો દાન
હા વેડો.
લેડો દાન, હવે એ કરીએ બરોબર.
એ હા વેડો.
અને હવે બે દાડા ચેરી હપ્તો ના ભરે ને તો પાછા ઘરને સીલ જ મારી દેવાનું હોય અને કેસ કરી દેવાનો હોય.
એ હા
ત્યાં ભાઈના નામે કોઈ દાડો લોન જ ના થાય.
હા હા. હારું હવે શું કરવાનું? લોન વાળા આયા કરે છે, પૈસા જોઈ લાવવાના.
આપણે પાંચ વીઘા જમીન વેચી મારી તને બહુ પછી તને
વિચાર તો આવ્યો વેકી જ મારવી છે.
હવ
દલાલી તો ઉભો પડશે ને આપડે, જમીન લેવા વાળો તો જોઈશે ને એક.
રોજ જાય છે.
એ તો કરીએ હેડો, ફોન કરું હવે. હારું પેલે જમીન જોવા જવું પડશે. હારું હવે એ જમીન વેચવા કઈ છૂટકો જ નહીં પાંચ વીઘા. હારું હારું જમીન વાળા બહુ લોહી પી ગયા, પૈસા એક તો હતા નહીં, રોજ રોજ હપ્તો લેવા આવી જાય. હપ્તો કરવું પડશે. લે જ ને હું ક્ષેત્રમાં તારો હલો મારી આવું. ક્ષેત્રમાં વાવેતર તો સારું થયું હ. અને હું પૈસાના કારણે વિચાર એવો હ કે જમીન વેચી નાખો. અને હવે જમીન લેવા વાળું કોણ તૈયાર થાય હ? મારે પેલા દલાલીને ફોન કરવો પડશે. યાર ફોન કરી દેવો પડશે. હલો કિશનભાઈ બોલ્યા?
હોવા કાકા બોલો.
હા, મારે હારું જમીન વેચવી છે બરોબર,
હા બોલો ને.
પણ કોઈ મળતું નહીં હવે.
આજે કશો વાંધો નહીં, હું તમને કરી આલું.
ત્રણ ચાર વીઘા બરાબર બધી વેચી મારવી છે હવે.
હા હા કશો વાંધો નહીં.
હા હા બરોબર
તે કાકા મારા નજરમાં એક છે એમ તો દલાલી.
એવું હ.
હોવા હું તમને કરી આલું.
હા તે એક કામ કરો ને, હવે જમીન બોલા જોવા બોલાવી દે હવે.
હા કશો વાંધો નહીં, જમીન દલાલી બોલાવી લઉં હું.
તે ક્યાં લઈને આવશે હવે?
કાલે લઈને આવું.
કાલે ને?
આવો.
હા હેડો, કાલ સવારે આવશો?
ઓવે હવે કાલ સવારે પાકું.
સારું હેડો, કાલ સવારે આવી જાઓ ને, હું જમીનનો ફેસલો કરી નાખીએ.
હા, જય માતાજી.
હા.
હારું વિજયભાઈ, પેલા કાકાનો ફોન આવ્યો તો નિવાના જમીન હારે વેચવાની છે.
જમીન વેચવાનું કહેતા હતા તો કિશનભાઈ કહે કે નહીં જમીન લો ફોન કરો, ફોન કરો.
હા હા, કિશનભાઈ ને ફોન કરવા દે. કિશનભાઈ ફોન કરીને કહું. હેલો, કિશનભાઈ બોલ્યા?
હા, બોલો બોલો. હા, બોલો ને.
હા, આપણે એક જમીન હતી ને એ આપવાની હતી.
હા હા, એવું કેટલા વીઘા?
હા, લગભગ પાંચ વીઘા કોણ.
પાંચ વીઘા એવું?
હા,
હા, તે એમ ચેવો માણસ, ચેવો વ્યવસ્થિત માણસ ને
માણસ તો એકદમ સીધો સાધો છે.
એવું? અને જમીનના પૈસાનું બધું પૂછી લેજો છેલ્લા.
એ આપડે મળીને ના હોય તો વાત કરી લઈશું ને.
એવું?
આવો.
હા, તે કશો વાંધો નહીં, હેડો અત્યારે આવીએ.
હા, તો આવી જાઓ ને હમણાં અડધો કલાક રહીને આપણે ભેગા થઈ લઈએ.
હા, કશો વાંધો નહીં, આપણે અડધો કલાકમાં આવી જઈશું.
હા, વાંધો.
હા, જમીનનો ફોન આવ્યો તો જમીન લેવા જવાનું પાંચ વીઘા ખ તે જો જોતા આવીએ અને ભાવ કરતા આવીએ.
હેડો જઈએ આપણે.
શું કેવું?
હવ હેડો.
હા, તે હેડો, તને બાઈક ચાલુ કરો.
આવો કિશનભાઈ, આવો આવો
હા, બોલો રોનકભાઈ.
આવો કિશનભાઈ.
આવો આવો.
હા, વિજયભાઈ, આપણે કઈ બાજુ જમીન છે તમારે?
બોલો. આપડે આ બાજુ જ છે કાકાની, ગરીબ જ છે બાપડા.
એવું એવું માણસ વ્યવસ્થિત ને બીજું કોઈ નહીં. આપણે આપણે જમીન તો ગમે તે લઈ લેવું હતું.
માણસ તો વ્યવસ્થિત છે, માણસ વ્યવસ્થિત છે, બીજું કોઈ નહીં.
એવું તેમ કદો આપણા ભાઈ બંગલા બનાવતા બધા આટલા આયા આ બધા બંગલા આપણે બનાવવાના, તે જમીન રોડ ટચ છે તો સારું રહે.
રોડ ટચ જ છે.
એવું તો કશો વાંધો નહીં, આપણે ચાલે જ છે મકાન સાઈડ ચાલે આપણે.
હા હા, તે કશો વાંધો નહીં, આપણે હમણાં જોઈ લઈએ તને કાકા બોલાય. બરોબર, આપડે ભાવ મૂકવો.
હવે તે કાકાને બોલાવી દેજો. હમ ભાવ તો તમે અમે જમીન જોઈએ પછી કહીએ ને તમને.
કશો વાંધો નહીં, કાકાને આપણે મળી લઈએ.
રોનકભાઈ, તમારો વિશ્વાસ છે યાર અમને કે તમે ખોટી બીજી જમીન તો સારી જમીન આપશે તમે.
હા હા, કશો વાંધો નહીં યાર. અરે વિશ્વાસ રાખો તા યાર, વિશ્વાસ લડો તા, આપણે આપણી જમીન જ જોતા આવીએ.
હમ હા, તે અડો, કશો વાંધો જમીન જોઈ લઈએ.
લડો તા, અમે હેડીએ, તમે આવો તા ચલો ગાડી લઈ લડો.
હા હા, કશો વાંધો નહીં.
વિજય.
ચાલ ભાઈ, જાજે હેડો, આગળ જમીન જોઈ લઈએ આપણે.
મારો આ જમીન ને પેલા જોવા આવવાના હતા, હું પેલા કિશનભાઈ ફોન કરવા દે છે.
હલો કિશનભાઈ, હવે પેલા જમીન જોવા લઈને આવવાના હતા, તમે આવો ને?
હા બોલો કાકા. હા હા, હું આવું જ છું.
હા તે તમે આવો, હું ખેતરમાં જ છું.
હા, ઉભા રહો, હાલ જ આવ્યો.
એ સારું.
હા.
પેલા આવવાના કેટલી વાર? એ આ સાઈડ, આ સાઈડ. બહુ મોડું કર્યું તમે તો યાર.
અરે યાર, પાંચ ભાઈ ઘણા દાડે આ બાજુ આવે છે યાર.
એવું?
હા,
ના ના બરોબર. પેલા કેટલા રહ્યા જમીન વાળા પાછળ આવે ને?
એ આવું જ છું. ઓવો ઓવો.
એ સારું.
હા કિશનભાઈ, આબાજ આબાજ આબાજ.
હા હા, આવો રોનકભાઈ, રોનકભાઈ, બોલો રોનકભાઈ.
બોલો, કેવું છે?
અરે અરે જમીન આવ્યું.
હા સર, આપણી ગાડી. હા રે કાકા.
બોલો કાકા, અરે તમે જમીન વેચવાની? શું ભાવ કરો તમે?
ભાવ તો જો આપણને જમીન બમીન કોઈ ખબર પડતી નહીં, બરોબર. હવે ચાર પાંચ વીઘા હ, એટલે એ વીઘે મેકે એક કરે, બરોબર.
હમ
એટલે તમે સમજીને વિચારો, જમીન તમે
એવું.
કાકા કાકા બાપરા ગરીબ જ છે.
જુઓ,
હા તે રોનકભાઈ, મને ખબર તમારો વિશ્વાસ છે યાર, તમે જમીન તમે કીધું તો કાકા.
મજબૂરી જમીન વેચવી પડે.
હા એવું કશો વાંધો નહીં, આપણે સમજશું યાર, તો ના પાડી.
જમીન જોઈ લેવો તેવી હારી એક નહીં, બરોબર.
બરાબર, જમીન જોઈ લેતી
તમે કટ કર કટ કરી દેતા
ડોક્યુમેન્ટ ભાઈ બધા કમ્પ્લીટ જ
જમીન તો ગમી જઈએ
ગમી જાય તો આપડે જો આ કાગળ બધો અંગાર જ લઈને આવ્યો, ફોન બધું પટાઈ દઈએ, બરોબર ને?
એવું. હા તો કશો વાંધો, દસ્તાવેજ કરી નાખીએ આપણે.
હા લેટજો સાહેબ, કરી દઈએ.
હમ
આવો
લેવાના.
હા તો મારે આ બધા
લાવો દસ્તાવેજ, લાવો દસ્તાવેજ જો
સહી કરી નાખી દે, લેજો.
લ્યો લો, હવે અમે કરી દઈએ કે આ જમીન અમારે આવી ગઈ લખી દઈએ.
પેમેન્ટ નું કેવી રીતના કરશે આપડે?
પેમેન્ટ તમને શેનું મળશે ખબર? પેમેન્ટ મળશે તમને કાલ બાલ મળી.
રોકડા જીમ કરજે ને, જીમ બને મારે જરૂર હોય એવું હોય.
હા, રોક રોકડા જ આપીશું. હમ તો તમે એટલે જમીન કરી દો રોનકભાઈ, તમારી કરી દઈએ.
તમે કરજો.
તમે દલાલ છો.
ના બરોબર.
હા, સાબિતીમાં અમે કરી દઈએ બરોબર
આજથી આ જમીન તમારી,
હા હા, કરી દો ને તમે.
જવાબ.
અમારે બધા ઊભા કરી દે.
લો, એ કરી દો.
તો ભાઈ તમે કરી દેજો તમારે એટલે આપણે થઈ જાય કે આ રીત. હમ તો તમારે આ કાગળ તમારે
લો
લ્યો
થઈ ગયા.
થઈ ગયું કાકા, થઈ ગયું તમારે.
જમીન આજથી તમારી, બરોબર.
હા, તમને કાલ.
ભાઈ આવજો.
હા રોનકભાઈ, હા વિજયભાઈ, તો તમે આ જમીન અમારે થઈ જાય, તમે કાલ પૈસા મળી જાય બધા. હો.
હાલ કોઈ તમે કિશનભાઈ પૈસા જમીન વેચાઈ દીધી, મારે પૈસાની બહુ જરૂર હતી.
આપણે ગામડું તો આવી ગયા, પેલા રોનકભાઈ ફોન કરવો પછી એટલે આવી જાય તો પૈસા લેવાના છે. હલો.
હા બોલો કાકા.
હા રોનકભાઈ.
હા બોલો ને કિશનભાઈ.
આપણે પેલા જમીનના પૈસા આલવા આવ્યા તે તમે આવી જાઓ ને કન.
હા તો આવી જાઓ, કશો વાંધો નહીં, હું આવી જાઉં.
હા તો અમે હવે તોરણીપુરા આવીને ઉભા રહીએ, તમે આવી જજો.
હા તો તમે ગામમાં અંદર આવી જાઓ, હું આવી જાઉં અંદર જ.
હા એટલે કશો વાંધો નહીં, અમે ગામમાં આવી ગયો.
હા
રોનકભાઈના ઘેર તો આવી ગયા, પણ રોનકભાઈ દેખાતા નથી. રોનકભાઈ, રોનકભાઈ થઈ ગયા.
અરે આવો કિશનભાઈ, આવો ભાઈ, તમે હું તમારી જ વાત જોઈ લીધો.
હા
ઓવર કાકાના ફોન આવતા હતા ને, એટલે હું તમારી જ વાત જોઈ લીધો.
હા તો તમને ફોન કર્યો હતો પૈસા લઈને.
એટલે એના એમ જ કહેતા કે અમારે પૈસાની જરૂર હોય તો ફોન કરજો, એટલે મેં ફોન કર્યો હતો. સારું કરીને આવી જાઓ.
હું પૈસા લઈને જ આવ્યા છું.
હા તો આપણે કાકાને કોઈ જરૂર હતી ને
કશો વાંધો નહીં, આપણે આપી દઈએ.
હલો, કિશનભાઈ ફોન કર્યો તો પેલી જમીનના પૈસા આલવા આવવાનું કહેતા હતા આજે. હવે કેટલા રે ફોન કરવા દે છે મને હારો. હલો,
હા બોલો ચંદુ કાકા.
આપડે પેલા પૈસા આલવા કહેતા હતા ને અમે આજે,
હા તો હાલ જ આવું જ છું હું, પાર્ટી મારા અંગાત જ છો.
એવું રસ્તામાં. હા હેડો આવો,
હા હાલ જ આયા.
આપણે પૈસા આપી દઈએ, આપણે તો કીધું ખરા.
મને ફોન જ આવ્યો તો હમણાં જ, હું કે આયા કે નહીં એટલે હું તમને ફોન કરું.
હા કશો વાંધો નહીં.
નકર હું તો આ કોઈ નથી પેલા કાકાને.
હા કશો વાંધો નહીં. મેં તમને તમે ફોન તો કર્યો તો આપણે પૈસા લઈને આવીએ, તમે આવી
હા એટલે ને આ ચંદુ કાકા
લે આવો આવો આવો. કેટલો થયો? આ સાહેબ આયા, પાણી આલજે. બેહો બેહો,
જાઓ.
પાણી આલજે.
પૈસાની વાત કરી હતી,
બોલો ચંદુ કાકા, મજામાં ને?
આવો આવો, કયો.
આપણે પૈસાની વાત કરી હતી, પૈસા લઈને આવી ગયા.
હા, સૌ શાંતિથી. અરે પેલી લોન હવે ભરી જાય ને, હવે હપ્તા વાળા આવશે નહીં ઘેર. લે આ મૂકી દેજે અંદર.
હા તો રણભાઈ હવે અમે બે હા
હાલ દાદા બસ ચંદુ કાકા.
આવજો.
થઈ ગયો. હવે અમારું કોઈ કરજો બા.
કરી હેડો ને.
હા.
તમે ફોનમાં જ વાત કરજો.
હા, તું ફોન કરું તારા મોડા.
એ હારું.
હા, જય માતાજી હો.
હારું.
માતાજી મિત્રો, આ અમારી નવી ચેનલ છે, તો તમે પ્લીઝ સપોર્ટ કરજો અને લાઈક કરજો, શેર કરજો અને અમા- અમારા વિડીયો ગમે તો તમે પ્લીઝ કોમેન્ટ કરજો, તો અમે બીજો ભાગ આ ચેનલમાં નાખીએ છીએ. Please subscribe.